सोने की जड़ी रुपए की मसाल, सोने की जड़ी रुपए की मसाल, जरियन के जामा राजा महाराजा पिंगलगढ़ के पटियार पधारे। વગાડો. હા પટિયાર, હા જો પટિયાર.
જો પટિયાર, જો. આ પટિયાર આ. જો જો પટિયાર જો.
આજે ભવાની માતા તું મારી માં વળી રે.
જય ભવાની.
આજે ભવાની માતા તું મારી માં વળી રે. લડી લાગુ તમને પાય, લડી લાગુ તમને પાય, ભવાની માતા તું મારી માં વળી રે. આજે ધરતી માતા તું મારી માં વળી રે. લડી લાગુ તમને પાય, લડી લાગુ તમને પાય, ધરતી માતા તું મારી માં વળી રે. આજે ઉગતા સૂર્યને પટિયાર નમન કરે.
આ સુરવી.
આજે ઉગતા સૂર્યને પટિયાર નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે ઉગતા સૂર્યને પટિયાર નમન કરે. આજે કોણ કે હું કઈ નગરીનો રાજવીર રે. આજે પિંગલગઢ નગરીનો હું તો રાજવીર રે. પટિયાર હોય મારા નામ, પટિયાર હોય મારા નામ, હોય મારા નામ. અરે વાઘ નો કરું વેપાર, નો કરું વેપાર. અરે સિંહ નો કરું શિકાર, નો કરું શિકાર. અરે ઉડતા પંખી પાડું, પંખી પાડું. એવો પટિયાર છે મારું નામ, છે મારું નામ. આજે કોણ કે હું કઈ નગરીનો રાજવીર રે. આજે પિંગલગઢ નગરીનો હું તો રાજવીર રે. આજે કેડે કટારી અંગે જામારે પહેર્યા, હાથમાં શિહોરી તલવાર, હાથમાં ભવાની તલવાર, ભવાની તલવાર. કેડે કટારી અંગે જામારે પહેર્યા.
જીવો પઢિયાર જીવો.
વિનાની સભા સુની રે લાગે. સુના રાજની દરબાર, સુના રાજની દરબાર, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. આજે રાજા બોલાવે પ્રધાન આવજે રે.
આયો બાપુ આયો.
આવો રાજની દરબાર, આવો રાજની દરબાર. રાજા બોલાવે પ્રધાન આવજો રે.
આજ રાજાના બોલાયા પ્રધાનિયા આવ્યા રે. આજ રાજાના બોલાયા પ્રધાનિયા આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા પિંગલગઢની માય, પિંગલગઢની માય.
જાઓ પ્રધાનજી જાઓ, પ્રધાનજી જાઓ.
રાજાના બોલાયા પ્રધાનિયા આવ્યા રે.
અરે આ પ્રધાન, અરે આ પ્રધાન.
થાકી ગયો, પાણી લેતો આય. લે તું લેતો લે રે લે એ ચમ.
બાપુ પ્રણામ.
બાપુ એવું નથી ફાવતું. પ્રણામ. ચિંકાસો કાઢિયા. જય શ્રી કૃષ્ણ, રામ રામ.
અરે બાપુ, કોઈ દિવસ નહીં ને અત્યારે બોલાવવાના કઈ કારણ?
અરે પ્રધાનજી.
જી બાપુ.
અરે આપણા રાજ્યની અંદર કેવું ચાલી રહ્યું છે?
કમળીનું માસી ઉડી રહી છે, એનું મધુ ખાવા જઈશ, મને નહીં હડી.
બાપુ, આને થોડુંક મધ ખવડાવો.
અરે પ્રધાનજી.
જી બાપુ.
અરે આપણા છોકરાઓને નિશાળમાં ભણતર કઈ રીતે અપાઈ રહ્યું છે?
નિશાળના દરવાજા બધા બંધ.
છટાક.
ચાટ છટા આવી જ મરાય.
બાપુ એને બારીયું ચાલુ કરાવજો બધી.
લાવો આય લો, આય લાવો ખરા. એક સાવ સલામ.
અરે પ્રધાનજી,
હું નથી લ્યા જાને માર ખાવા લવડાયો કે શું હમણાં?
અરે હા બાપુ.
અરે આપણી પાછળમાં ગાયોને ઘાસચારો કઈ નથી.
બાપુ અત્યારે રામામંડળ રમાઈ રહ્યું છે ને એટલે બધી ગાયોના ને ભેંસોને બધા પૂંછડે નખાય છે.
દે દેવો બાપુ દેવો.
અરે હે બને પ્રધાનજી,
તને કેમ?
અરે પ્રધાનજી,
જી બાપુ,
અરે આજ આપણા ઘટના કાંગરે આજ કોરી કાયલ ટવકા કરતી હોય એવું લાગી રહ્યું છે, એવું લાગી રહ્યું છે.
જી બાપુ.
માટે આપણા રાજ્યની એવી ચોકી ફેરા કરો, એવી ચોકી ફેરા કરો કે અંદરનો માણસ બહાર નહીં અને બહારનો માણસ અંદર નહીં.
ચકલું પણ ના ફરકવા દઉં બાપુ.
અરે લાવ લાવ, આજ દેશ ફર્યો પરદેશ ફર્યો, અરે જ્યાં રાજ સારા ત્યાં કુંવર સારા નહીં, ને જ્યાં કુંવર સારા ત્યાં રાજ સારા નહીં. અરે લાવ, આ સામે કોઈ નગર જેવું દેખાય છે તો લાવ જઈને જાણ કરું કે કોણ રાજા રાજ કરે છે, કયું રાજ્ય છે. અરે છે કોઈ ડેલી હાજર? અરે ડેલી છે કોઈ હાજર? ઓય,
શું હે? આ દેખાતો નહીં રાંદલમાં દીધેલો.
મેં કીધું બે બ્યારા લાગે.
એટલે સમજાય ના ને
હમી હમી નો બોલજો હો.
ચમ
એની બોઠી તલવાર. હા
મોટી ને તો વાંધો નહીં. તારી
મારા હારી હે.
ચા પડા કાટ ખાઈ ગઈ તો
એટલે એ હમણાં મયની લોહી બહાર આવશે.
એવું તે કયું રાજ્ય કોણ રાજા રાજ કરે
એ બધી મને ના ખબર હોય.
તો આને ખબર હશે?
હા
અમે IPL માં સટ્ટો રમ્યા ને તે હારી ગયા એટલે નવા નવા મેં કણે એમને નહીં ખબર.
તો જાઓ તા ફરીને પૂછતા હો.
તમે જાઓ.
અરે બાપુ,
જો પ્રધાનજી,
આ કયું નગર ને કોણ રાજા રાજ કરે છે? પણ બાપુ નવ નવ મુકાનું એટલે મને નહીં ખબર.
અરે આ પિંગલગઢ નગરી અને પટિયાર રાજા રાજ કરે છે.
ત્યાં રાજા રાજ કરે છે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય જય માતાજી, જય માતાજી, જય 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 માતાજી, જય માતાજી, જય જય. છટાક
તને જણાઈ દઉં ને પછી તને પડશે.
હું નહીં જઉં, મને એવું ના આવડે.
નહીં જા તો હું પણ તને જણાઈ દઉં આ રાજ્યનું નામ પિંગલગઢ નગરી ને પઢિયાર રાજા રાજ કરે એને કહી દે.
ના, આમ હતો રે. આ જાણે દે. આર્યું શેલા હારું હ, ઓલું મોકરી હારું હ.
અને ઓલું મોકર યાર,
પ્રધાનજી,
બાપુ એને શેલા હારું દેખાય આ રહ્યું.
જી બાપુ. ઓછું મારો વાગ. બોલો,
જઈને તપાસ કરો કોણ છે.
જૈન ટપાલ લેતા આવો, જાઓ.
એક ટપાલ આપો.
એટલે ભોટા હું તને ટપાલ વાળો દેખાવું?
તમારા મહારાજાએ ટપાલ મંગાઈ છે.
મેં તને શું લેવા મોકલ્યો તો એ કે પેલા
રાજ્યનું નામ પૂછવાનું, મહારાજાનું નામ પૂછવાનું.
પૂછીને આવ્યો, શું કીધું?
હા, એ તો ઓલાને કીધું.
એ
શું હે?
કયું રાજા ને કોણ રાજા રાજ કરે?
અડધું ખબર હે
તો અડધું કે
મને, અડધું ખબર હે.
કહી દે ને જેટલું હોય એટલું.
આ પિંગલગઢ હે.
બરાબર. અને રાજા
આગેરી ન પૂછ, નકર એક જ ગોચો મારી દઈશ.
પઢિયાર રાજા રાજ કરે છે.
શું વાત કરો છો?
જી
તો તમારા મહારાજાને જઈને કહો કે કોઈ બાપુ આવે છે ને મળવાની રજા માંગે છે.
કોના બાપુ?
તું અંદર જઈને કહે કે બાપુ આવે છે અને મળવાની રજા માંગે છે.
એવું હાલો,
હા,
બાપુ આયા. હા, 20,000 આપો.
કહેજો વ્યાજવા માંગે. હા, એમની એમ નહીં.
પણ વ્યાજ માગે હ, તમે નતા લીધા?
અરે કોણ છે?
એ હાલો ઘરે હાલો, હાલો મઈ જો આવું લઈને આતો રહ. મને નહીં હંગાત
પ્રધાનજી,
આર્યો. હું તો ખાલી ની હંગાત આવ્યો છું. 16 વાગે સણા ખાવા સર્યો તો,
અરે જઈને તપાસ કર.
16 વાગે સણા ખાવા સર્યો. એ માં, હું તો 16 વાગે સણા ખાવા સડ્યો તો, પણ મને ચાબુકું પડવા માંડી.
સણ્યા તો
16 વાગે સણા નીકળ્યા. તારા શું છે?
એટલે આ મહારાજને જઈને કહે કે કોઈ ગોળ દાદા આયા છે અને મળવાની રજા માંગે.
એટલે જાને બાપા,
શું કહેવાનું?
વ્યવહાર પતાય ને
કે ગોળ દાદા આયા છે ને અંદર આવવાની રજા માંગે છે.
પછી જાય એટલું કહેતો હોય ફટાફટ. આઈ ગયો હો, લાલ ઝંડી જેવો થઈ આમ ખાય ખાય. એ પૈસા બધા મારા હરવા દે ઉપર.
શું કીધું તું? લ્યા ભૂલી ગયો.
એટલે ઉલાલ પૂછ ને, પૈસા એટલા બધા પડી
અરે ઓલાને પૂછ ને.
તમને રાખ્યા કોને આય કામ?
અમને.
હા,
મેં રાખ્યો, એને મને રાખ્યો.
એવું જઈને પૂછ કે કોઈ ગોળ દાદા આયા છે અંદર આવવાની રજા માંગે છે.
બસ એવું મજા કેતો હોય.
જા.
હું તારા લગી વાત કરી લઉં.
અરે બાપુ,
તમને મારી પર ભરોસો નહીં કે?
જો પ્રધાનજી,
અરે કોઈ દાદા મળવા માંગે છે.
મારા દાદા, મારા આ રાજા પઢિયારના દાદા કોઈ છે જ નહીં.
અરે હા બાપુ, મહારાજ.
મેં અંક બચાવી દીધું એક છોકરાને.
અરે પણ બાપુ ગોવાર દાદા છે.
અરે તો એમ કહો ને કે કોઈ ભૂદેવ આવ્યા છે.
પણ તમે મારું સાંભળ્યા તો ને.
અરે જો એ રાજગોર હોય તો એ મને રાજકુર્સીથી અંદર લાવો, અને કોઈ રખડતા પકડતા હોય તો રાજની ડેલીથી ચપટી શીખ આપી અને રવાના કરો.
એટલે અલ્પેશભાઈ,
હા મહેશભાઈ,
આને પૂછો ને કે કેવા હો?
એટલે બધું તારે પૂછવાનું હોય.
તમે પૂછો તો ખરા.
એટલે કેવા છો ગોળ?
હા,
ચાકુ ગોળ છો કે હાદા?
કેવા દેખાય જોઈ લે.
ચાકુ
હા, રાજગોર હોય તો જ રાજમાં આવ્યો ને ભાઈ.
રાજગોળ જાને જાજટ
તો અંદર જવા દો તા.
એવું
પધારો. કઈ આડું અવળું બોલતા નહીં ને, મગજ નહીં હારો
થોડાક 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 ફૂલડા વેરાવો ને.
ના બોલું.
નથી વેરો એમને એમ જા.
અરે પિંગલગઢના રાજાને પઢિયારને આ ગોરદેવના અભિનંદન.
અરે આ ભૂદેવને પણ આ રાજા પઢિયારના ખોટી ખોટી નમન. અરે ભૂદેવ, આમ ક્યાંથી આવો છો, ક્યાં જઈ રહ્યા છો અને અહીં મારા રાજ્યની અંદર શું કાર્ય લઈને આવી રહ્યા છો?
અરે મહારાજ, પોકરણગઢથી આવું છું અને રાજા અજમલની દીકરી સગુણાનું શ્રીફળ આપના દીકરા સાથે ઝીલાવા માંગુ છું મહારાજ.
અરે ભૂદેવ, તમે કાંઈ ભૂલા પડ્યા હોય એવું લાગે છે. અરે પોકરણગઢના રાજાને અને આ પઢિયારને 20-20 વર્ષના વેર અને 22-22 વર્ષના બોલા છે.
અરે જાણું છું મહારાજ, આજ વેર ઝેરની બાજુ વધારવા માટે નથી આવ્યો મહારાજ. અરે તમારે તો દીકરી લેવાની છે મહારાજ, તમારે દીકરી દેવાની નથી, માટે આ શ્રીફળનો સ્વીકાર કરો મહારાજ.
અરે એક વાર કીધું ને કે આ શ્રીફળનો શિકાર નહીં કરવામાં આવે.
અરે પઢિયાર, આજે તમે શ્રીફળનો સ્વીકાર નહીં કરો ને તો આજ તમારા રાજની અંદર આત્મહત્યા કરીશ અને બ્રહ્મ હત્યાનું પાપ તમને લાગશે મહારાજ.
અરે બાપુ,
જી પ્રધાનજી.
અરે સ્વીકારી લ્યો ના, નક પોકરણગઢના અજમલ રાજાને એવું થશે કે પિંગલગઢના રાજા પઢિયાર બીકી ગયા, માટે તમે શ્રીફળ સ્વીકારી લ્યો. આપણે દીકરી લેવાની છે, દેવાની નહીં.
અરે પ્રધાનજી, તમારી વાત પણ કેવી સત્ય છે, માટે રાજમાંથી તમારી માતાશ્રીને બોલાવો.
અરે હા બાપુ, એ આજે પરધાન બોલાવે માતાજી આવજો રે.
હલો.
હે આજે પરદાન હે બોલાવે હે માતાજી આહા.
રે. હે આવ્યા કાંઈ રંગીલા મહે પરદાન હે બોલાવે હે રાજમાતા આવ્યા રે.
અરે હા સતી.
અરે પ્રધાનજી, અત્યારે એમને બોલાવવાનું કોઈ કારણ?
અરે મહારાજા બોલાવે છે.
હે આજે સતી રે હે આવીને હે રાયને નમનું કરે. હે નમનું કરે વારંવાર સતી રે હે આવીને હે રાયને નમનું કરે. અરે રાજા, અમને અત્યારે બોલાવવાનું કોઈ કારણ?
હરે સતી, પોકરણગઢથી કોઈ ભૂદેવ આવ્યા છે અને આપણા કુંવરનું શ્રીફળ લઈને આવ્યા છે અને એ શ્રીફળનો શિકાર આપણે કરવાનો છે.
અરે તમે શું બોલી રહ્યા છો તેનું તો તમને ભાન છે નહીં. ત્યાં આપણે 20-20 વર્ષથી વેર અને 21-21 વર્ષથી એ બોલે ચાલી રહ્યા છે મહારાજ.
અરે એ વાત તો આ રાજા પઢિયાર પડી જાણે છે, પણ આપણે દીકરી લેવાની છે, દેવાની નહીં.
ભલે ત્યારે.
અરે પ્રધાનજી.
અરે હા બાપુ.
અરે રાજમાંથી કુંવરને બોલાવો.
અરે અત્યારે જ બોલાવો. હેજ પ્રધાન બોલાવે બાપુ આવજો રે. આવો રાજને દરબાર, આવો પિંગલગઢની માય. આજે પ્રધાન બોલાવે બાપુ આવજો રે.
આજ કોને કેવું પિંગલગઢનો રાજકુમાર, આજ કોને કેવું પિંગલગઢનો રાજકુમાર. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ. આજ કોને કેવું પિંગલગઢનો રાજકુમાર. આજ કેડે કટારી અંગ જમર પહેર્યા, હાથમાં દિયોરી તલવાર, હાથમાં ભવાની તલવાર. આજ કેડે કટારી અંગ જમર પહેર્યા, આજ પ્રધાન બોલાયા કુંવર આવ્યા રે. આયા રાજ દરબાર, આયા રાજ દરબાર, આજ પ્રધાન બોલાયા કુંવર આવ્યા રે. અરે પ્રધાન, રાજમાં બોલાવવાનું કોઈ કારણ?
અરે બાપુ બોલાવી રહ્યા છે.
અરે માતા પિતા શ્રીને મારા નામ. અરે પિતાશ્રી, રાજમાં બોલાવવાનું કોઈ કારણ?
અરે બેટા, પોકરણગઢથી કોઈ ભૂદેવ આવે છે અને તમારું શ્રીફળ લઈને આવ્યા છે, માટે આપણે શ્રીફળનો શિકાર કરવાનો છે.
અરે પિતાશ્રી, આ શું કહી રહ્યા છો? ત્યાં તો આપણે 20 વર્ષના બેન 21 વર્ષના અબોલા ચાલી રહ્યા છે. આ શ્રીફળ આપણે કેમ શિકાર?
અરે બેટા, એ વાત તો રાજા પઢિયાર પણ જાણે છે, પણ આપણે દીકરી લેવાની છે, દેવાની નહીં.
ભલે પિતાશ્રી.
અરે.